રાજકોટના અટલ બિહારી વાજપાઈ ઓડિટોરિયમ ખાતે 10મા તબક્કાનો મહાનગરપાલિકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. રાજકોટના અટલ બિહારી વાજપાઈ ઓડિટોરિયમ ખાતે 10મા તબક્કાનો મહાનગરપાલિકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, જેમાં મહાનુભાવોના હસ્તે સ્ટેજ પરથી આયુષ્માન કાર્ડ, પીએમ સ્વનિધિ યોજના તથા ક્રાંતિ સ્વસહાય જૂથના લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. પ્રજાની લાગણી, માંગણી, અપેક્ષા પૂર્ણ કરવા રાજ્ય સરકાર સેવા સેતુ કાર્યક્રમનો યજ્ઞ લઈને નાગરિકોના દ્વારે પહોંચે છે. અરજદારોને એક જ સ્થળ પર જુદી જુદી કચેરીના કર્મચારીઓ દ્વારા સરકારની યોજનાઓ, સેવાઓનો લાભ મળે તેવી વ્યવસ્થા રાજ્ય સરકારે કરી છે. ત્યારે રાજકોટ સ્થિત અટલ બિહારી વાજપાઈ ઓડિટોરિયમ ખાતે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં મેયર નયનાબેન પેઢડિયાએ કહ્યું હતું કે નાગરિકોની સમસ્યાને વાચા આપવાનું કામ વર્તમાન સરકાર કરે છે. દરેક યોગ્ય લાભાર્થીને સરકારી યોજનાની સહાય મળવાની સાથે અરજદારોના પ્રશ્નોનું નિરાકરણ સરળતાથી સ્થળ પર જ થાય તે માટે કાળજી રાખવા તેમણે ઉપસ્થિત કર્મચારીઓને ટકોર કરી હતી.